નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ગભાણા ગામે દુધેશ્વર મહાદેવ મંદિર નજીક નર્મદા કિનારે સર્વે નંબર 52 તથા 56ની જમીન પર કોન્ટ્રાક્ટર દ્વારા છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર બાંધકામ થઈ રહેલ છે, જેનો જમીન માલિક તથા ખાતેદારોએ વિરોધ દર્શાવ્યો છે. ખાતેદારોનું કહેવું છે કે અમારી જમીન પર જે બાંધકામ થઈ રહ્યું છે તે અમારી જાણ બહાર થઈ રહ્યું છે અને આ બાબતે કોન્ટ્રાક્ટર કોઈપણ પ્રકારની મંજૂરી અમારી પાસેથી લીધેલ નથી. આ બાબતને લઈ ગ્રામ પંચાયતના તલાટી સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ પણ જણાવ્યું હતું કે આ સર્વે નંબર ઉપર બાંધકામ કરવા માટે અમે કોઈ પણ પ્રકારની મંજૂરી આપેલ નથી. મહત્વની બાબતો એ છે કે આ બાંધકામ કોની રહેમ નજર હેઠળ થઈ રહ્યું છે, બાંધકામ કરનાર કોન્ટ્રાક્ટર પર કયા અધિકારીઓનું ચાર હાથ છે, શું વહીવટ તંત્ર આ બાબતે અજાણ હશે, આ જમીન પર થઈ રહેલ બાંધકામ વિશે માહિતીગાર નહીં હોય વગેરે જેવી લોકચર્ચાઓ જોર પકડ્યું છે. શું વહીવટ તંત્ર આવા કોન્ટ્રાક્ટરો સામે યોગ્ય પગલાં લેશે કે પછી લાચાર બનશે? આ બાબતે ખાતેદારોએ નર્મદા જિલ્લા પોલીસ વડા તથા સ્થાનિક પોલીસ સ્ટેશન કચેરીઓ લેખિત રજૂઆત કરેલ છે. જો જોવું રહ્યું કે પોલીસ વિભાગ આવા કોન્ટ્રાક્ટરો સામે આગળ શું કાર્યવાહી કરે છે.
ખાતા નંબર 207 અને સર્વે નંબર 256 અને 52ની અંદર ગેરકાયદેસર રીતે બાંધકામ થઈ રહેલ છે, જે અમારી જાણ મુજબ નથી અને અમે આગળ રજૂઆત પણ કરી છે, તો પણ છતાં એમાં કોઈ કાયદેસરના પગલાં લેવામાં આવ્યા નથી. અમારી એવી માંગ છે કે અમને એના પ્રત્યે ન્યાય મળે.
શું નામ તમારું?
મારું નામ શીલાબેન સોમાભાઈ.
ખાતા નંબર 260, સર્વે નંબર 52 અને 56માં ગેરકાયદેસરની બાંધકામ પ્રવૃત્તિ ચાલી રહેલી છે હાલમાં, અને એ બાબતે અમે કેવડિયા પોલીસ સ્ટેશન અને રાજપીપળા જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરીમાં રજૂઆત કરેલ છે અને આ બાબતે કોઈપણ પ્રકારની જે કાર્યવાહી થઈ હોય એ અમારા જાણમાં નથી અને બાંધકામ હજુ પણ ચાલી રહેલું છે, તો એ બાબતે કંઈક આગળ કરવામાં આવે એવું કંઈક અમે મીડિયા મારફતે ચાહીએ છીએ. હાલમાં સર્વે નંબર 56માં બિલ્ડિંગનું કામકાજ ચાલી રહેલું છે અને 52 નંબરમાં દિવાલ બાંધકામ કરી રહેલા છે અને ખોદકામ ચાલી રહેલું છે. કેવડિયા પોલીસ સ્ટેશન અને જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી રાજપીપળા રજૂઆત કરેલ છે. અમે તલાટીશ્રીની મુલાકાત કરેલ અને અમને જાણવા મળેલ કે અમે કોઈપણ પ્રકારની મંજૂરી આપેલી નથી, અમને આ બાબતે કંઈ જાણ નથી એવું કહેવામાં આવે છે.